કોટડા સાંગાણી તાલુકાના ખેડૂતોના હિતમાં રાજ્ય સરકારે ટેકાના ભાવે મગફળી ખરીદીનું ચોથું કેન્દ્ર તાત્કાલિક શરૂ કર્યું છે. આ કેન્દ્ર રાજગઢ સેવા સહકારી મંડળી દ્વારા રામોદ ગામે ગોંડલ આટકોટ હાઈવે પર આવેલા સિદ્ધેશ્વર ફાર્મ ખાતે શરૂ કરવામાં આવ્યું છે. આ નવું કેન્દ્ર શરૂ થવાથી ખેડૂતોને હવે દૂરના સેન્ટરો પર જવાની જરૂર નહીં પડે અને તેઓ પોતાના રવિ પાકના કામમાં વ્યસ્ત હોવા છતાં પોતાનો માલ વેચીને સમયસર નાણાં મેળવી શકશે. ખરીદીના પ્રથમ દિવસે જ 51 ખેડૂતોએ ટેકાના ભાવે મગફળી વેચી હતી. આ ખેડૂતલક્ષી નિર્ણયમાં ધારાસભ્ય ભાનુબેન બાબરિયા, સાંસદ પરસોત્તમ રૂપાલા, કૃષિમંત્રી જીતુ વાઘાણી સહિતના નેતાઓ અને સંગઠનના સભ્યોનો સહયોગ મળ્યો હતો.
કોટડા સાંગાણી તાલુકાના રામોદ ગામે આજ નવું કેન્દ્ર શરૂ કરવામાં આવે ટેકાના ભાવે મગફળી, જે ખેડૂતોને પૂછવામાં આવે છે કે આ મગફળી ટેકાના ભાવે સંતોષ છે કે શું છે?
મારું નામ વિનોદભાઈ સવજીભાઈ ઘેલાણી, મારું ગામ રાજગઢ, તાલુકો કોટડા સાંગાણી. જે અમારા તાલુકામાં ચોથું સેન્ટર ખોલ્યું એ અમારી રાજગઢ મંડળી દ્વારા અને ભાજપના આગેવાનો દ્વારા જે એમના ખેડૂતોને અમને બહુ સંતોષ છે. 51 ખાતેદારને બોલાવ્યા અને રેગ્યુલર તોલ ચાલુ છે, બધાના ઉતારા સારા આવે છે. આ તકે બધાનો આભાર માનું.
બીજું, આમાં કોઈ તમને તોલ માપમાં કોઈ તકલીફ, કોઈ જાતનું કોઈ કેવો સંતોષ થાય છે કે અસંતોષ છે તમને? આ મગફળી ટેકાના ભાવે ખરીદી કરવાનું ચાલુ કર્યું છે કેન્દ્ર ઉપર.
આમાં તો અમને ઘણો સંતોષ છે કે એક તો 1453 ભાવ અને અમારી મગફળી બધી કોથળામાં 36 કિલો હમાઈ જાય છે, કાંઈ બીજી કનડગત છે નહીં અને મોટામાં મોટો ખેડૂતોને લાભ થયો.
કોટડા સાંગાણી, સલીમ પતાણી, અબતક. આજ રોજ કોટડા સાંગાણી તાલુકાના રામોદ ગામે મગફળી કેન્દ્ર શરૂ કરવામાં આવેલ છે. સરકારી ટેકા ભાવે ખરીદી કરવાનું આ કેન્દ્ર ચાલુ કરવામાં આવેલ છે. તે કેન્દ્રમાં શું ખેડૂતોને સુવિધા વધારે પણ મળી શકે છે પણ?
મારું નામ અમિત પડારિયા. અત્યારે રાજકોટ જિલ્લા ભાજપમાં સંગઠનમાં ફરજ બજાવું છું. સાથે સાથે રામોદ ગામની અંદર ઉપસરપંચની પણ મારી જવાબદારી છે. છેલ્લા ઘણા દિવસોથી આ તાલુકાના ખેડૂતો માટે મગફળીની કેન્દ્રની શરૂઆત કરવામાં આવી હતી આજથી 10થી 12 દિવસ પહેલાં. પણ અત્યારે સિઝન હોય અને ખેડૂતોની સંખ્યા પણ આ વખતે વધારે હોય ત્યારે અમે રાજ્ય સરકારમાં અમારા ધારાસભ્ય ભાનુબેન બાબરિયા, અમારા સંસદ સભ્ય રૂપાલા સાહેબ, અમારા અહીંના તાલુકાના જિલ્લા પંચાયતના સભ્ય અર્જુનભાઈ ખાટરિયા, આ બધાને અમે રજૂઆત કરી કે ભાઈ અહીંયા આ વિસ્તારમાં રામોદ ગામે જો સેન્ટર ફળવાઈ જાય તો આ બાજુના 12થી વધારે ગામો છે, જે 15 ગામો છે, એ લોકોને ખેડૂતોને અહીંયા સુવિધા સારી મળી જાય. આ લોકેશન અત્યારે ગોંડલ રાજકોટ હાઈવે ઉપર સિદ્ધેશ્વર ફાર્મ ખાતે આ કેન્દ્ર ઊભું કરવામાં આવ્યું છે. એની શરૂઆત આજે અમે સવારથી કરી દીધી છે. આજની તારીખે અમે પહેલા જ દિવસે 51 ખેડૂતોને બોલાવીને અમે આ ખેડૂતોની મગફળી એમની ટેકાના ભાવે ખરીદી કરવા માટેનું આજથી અમે ચાલુ કર્યું છે. અમારે ટોટલ 2400થી 2500 ખેડૂતની અમારા સેન્ટરને ફાળવણી કરવામાં આવેલી છે. અમારી આશા છે કે આવનારા દિવસોમાં આ વિસ્તારના ખેડૂતોને એનો પોતાનો પાક નજીકના સેન્ટરમાં વેચાય, કોઈ અગવડતા ન પડે, ખેડૂતોને મુશ્કેલી ન પડે, ટ્રાન્સપોર્ટથી માંડીને કોઈ સ્ટાફમાં કંઈ અગવડતા ન રહે, એ માટે અમે ખૂબ જવાબદારીપૂર્વક અમારા સેન્ટરના સંચાલકો, ખાસ કરીને અમારા રાજગઢ સેવા સહકારી મંડળી જેના માધ્યમથી અમે ખરીદી કરી છે, એમના પ્રમુખ છે સુરેશભાઈ ઘેલાણી અને આખા મંડળીના ડિરેક્ટરો, એ સાથે અમારા ભાજપના આગેવાનો, આ બધાની અમારી કાયમી ખેડૂતોની ચિંતા કરતા હોય એવી રીતના આ મુશ્કેલીના સમયમાં ખેડૂતોને સુવિધા મળી જાય એ માટે અમારા કેન્દ્રની અંદર અમે અહીંયા ઘણી એ લોકોને સગવડતા આપવા માટે પ્રયત્ન કરી રહ્યા છીએ. એમને અગવડતા ન પડે અને પોતાનો માલ સારા ભાવે વેચાઈ જાય, વહેલી તકે વેચાઈ જાય અને યોગ્ય સમયના પૈસા મળી જાય એ માટેના અમારા પ્રયત્ન રહેશે.
આ ત્રણ કેન્દ્ર ખોલવામાં આવ્યા છે કોટડા સાંગાણી તાલુકામાં અને આજ રોજ ચોથું કેન્દ્ર ખોલવામાં આવ્યું અને ખેડૂતોને શું લાભ થશે વધારે?
ખાસ કરીને આ વિસ્તારના ખેડૂતોને આ ચોથા કેન્દ્રમાં એવો લાભ થશે કે ભાઈ એમના જે રામોદ વિસ્તાર હોય દાખલા તરીકે, તો એમને ઠેઠ જવું પડતું વાંધેશ્વર મહાદેવના મંદિરે, અરડોઈમાં જવું પડતું, હળમતાળા જવું પડતું, એ બધા ખેડૂતોને દૂર ન પડે અને નજીક પડે એ માટે આ રામોદનું જે કેન્દ્ર છે એ આ વિસ્તારના ખેડૂતો માટે ખૂબ સારું રહે.
કોટડા સાંગાણી, સલીમ પતાણી, અબતક.